પાળિયું ભરાઈ જવા આવી ગયું, દોમું વાલને ઉપર છે. આઠ આઠ આટલા જવું અવાઈ જાય એટલે બસ બસ પછી તો શાંતિ શાંતિ પીધે જા. હા હા, આપણા વળી ત્રણ ભાઈઓ વચ્ચે પાછો આટલો હંપ છે, નકો અત્યારે તો કોઈનાથી જોઈએ ના જાય, હળિયો કરવા વાળા ઘણા છે પાછા. હા, અરે મોટીઓ હમો કરજો.
નાના ભાઈ કેટલા આવે ભાઈ?
હા મોટા ભાઈ, આવો આ બાજુ આવો.
આ નેક જોતો જોતો આવ્યો માર ભાઈ.
હા બોલો.
નેક તો ફાટા ને એટલે જોતો જોતો આવ્યો છું.
ના ના બરોબર, સારું કર્યું.
અને મોટો ભાઈ નતા આયા
ના મોટો ભાઈ હજી હમો આવશે.
એવું?
હવે વહેલો ઉઠ્યો તો કા કીધું ચાર પાડ્યો વધારે પીવું શું વાંધો છે કીધું.
ઓહો ઓહો. ના ના, હું તો હું આવી ગયો છું એટલે આપણે બે જણા આગુ પાછું કરી જઈએ છીએ.
હા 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 એ તો વાંધો નહીં. આ બોટીઓને એવું હલાવે જતો તો કીધું શાંતિ શાંતિ પાયે જવું.
ના ના, વાંધો નહીં, તમે આગુ પાછું કરો, હું ત્યાં જઉં પેલું અંધારું.
હા હા વાંધો નહીં.
બરાબર?
હા હું અરે બુટીઓ હમો કરી દઉં હો.
ના ના, વાંધો નહીં.
હા હા. અને મોટો ભાઈ ઘેર છે?
એ મેં એ લગ આપવાના છે.
દૂધ લઈને જતા નથી કર?
એ મેં કીધું તું, મેં ના પાડી હતી કે લાવો હું દૂધ લઈ હું જઉં છું, પણ મને ના મને ના કહેતા કે લાવો હું હું હાલ લેવું.
હા હા. ઓ એટલે હું જોત પણ પાછા કીધું પોણી વાળી દઉં કે હું યાર એટલા.
ઓહો, વાત સાચી છે. એટલે હું પેલે ત્યાં હોમર નેક ફાટે એવી હતી કે એટલે હું જોઈ આવ્યો કન.
હા ઓ પેલા શંકા નહીં ને એ દોમાં જ હરખો બોતો.
ઓહો.
શારો ભરાઈ ગયો ભાઈ,
એ હા મોટા ભાઈ, તમે શું લેવાયા?
શારો વાળ્યો.
આ શારો વાર્યો અને તમે એ તમે શું લેવાયા?
ઓવા વાર લીધું.
અરે તમારા ઓલે સા લઈને આવ્યો કયો?
અમે અમે શિયા ઘેર ના આવો?
અલ્યા
ના ના, અમુક પોણી વાળી છે પાવરી શા ને ઘેર આવશી.
ના ના, અમે આવો તો ઘેર.
હા હા
સા લઈને જવા દ્યો.
અમે તમારે આ બધું શું કરવાનું આવતું હતું?
ના એ વાત તો ચાલો યાર.
લ્યો, હો શાંતિ શાંતિ.
હા બોલો. બસ ઉભા રહો, આટલું બુટિયું પેલું કરતો.
લ્યો આ સા પી લ્યો. અરે લાવજો તમે લાવજો, તમે
તમે રહેવા દો, એ તો
અરે ના
વાપર્યું
તમે રહેવા દો
અલા તમારે ના અડાય, હું અમે છીએ ને યાર,
મુ મુ તમે સા પી લ્યો.
મોટા ભાઈ, તમે રહેવા દો, બધું અમે કરીએ છીએ
હા
અમે કરીએ તો છીએ.
અમે,
મને મને જપ ના થાય ભલા આદમી.
પણ તમે રહેવા દો અમાર ભાઈ.
તમે સા તમે સા પી લ્યો, તમે સા પી લ્યો, હું બધું.
મોટા ભાઈ તમે રહેવા દો, તમે રહેવા દો,
હા હા તે તો ફરે છે, સા પી લ્યો, સા પી લ્યો.
તમે રવા દો, એ તો કરીએ છીએ રાગે રાગે.
એ તો કરીએ છીએ અમે બધું ઓકે થઈ જાય.
હા
પીવા છે કમ્પ્લીટ.
છેલ્લા સારા પીધા રહ્યા
અરે જો ત્રણ પીધા ના ચોથામાં આવ્યું છે.
એ ચાર પીધા
બરાબર.
ઓવા
આગળ પોણી બધું કમ્પ્લીટ આવે કે હેઠે હેઠે
એ તો હું જોઈ આવ્યો, હું કમ્પ્લીટ જોઈ આવ્યો છું કમ્પ્લીટ.
એ તો અરે જોતા આયા છે.
કોઈનાથી બબાલ કરવાની નહીં આપડે.
ના ના યાર, એ પેલા શંકાની ફાટી જાય તોય કશું નહીં બોલે.
ના ના મા મોટા ભાઈ એવું ના કરીએ,
કીધું હું
હા
ના બોલે.
આપડે બધે બે પાવડા માટી નાખવાની શું ફરક પડે?
સાપી લ્યો, લ્યો લ્યો, હું આલુ સા લ્યો.
ના ના, અમે લઈએ,
હા સાપી લ્યો.
તય બે હો તય બે હો.
તમે ખાલી શાંતિ બે હો, અમે બધું કરીએ છીએ, તમારે કોઈ એડવાન્સ નહીં.
હા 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 આપડે છે ગામમાં ગમે જેવું હોય પણ આપડે આપડે ત્રણ ભાઈઓમાં રાગ રાખવાનું.
હા એ તો સર
આપો જબ્બર
અનક કન કસર થવી જોવા નહીં આપડે.
ના આપો, કોઈનાથી બગાડવાનું
હા,
હા, ચમ કે ડોહાએ આપણે કીધેલું કે છોકરો ત્રણ જણા તમે કટકા રોટલા હોતી એ તમે લડતા નહીં.
નહીં.
ના ના
અમે તમારા જીવનમાં શું છે, તમારા નસીબમાં લખ્યું નહીં હોય એટલે તમારું છે એટલે એનાથી પણ મારા મને પૈણા એટલે મારા તમારે હોરંભા રાખવી પડે.
મોટા ભાઈ જો અમે ભલે અમે પહેર્યા નહીં, પણ તમે જો પહેર્યા છો, અમારા ભાભી છે ને એ અમારો મોટો મા છે.
મોટા ભાઈ,
હા બરાબર છે.
અને માં જેટલું જ રાખી છે તમને.
અમે બહુ માનીએ છીએ ઈવોને, બહુ માનીએ છીએ અમે.
હા હા, ના ના એ તો
અને હું તો કહું શું કહું છું મોટા ભાઈ, જો અમને અમારો કિસ્મત ભલે જ, હું તો કહું છું ના હોય બરોબર, પણ અમે નહીં, અમારે નહીં પહેણે એ સારું છે. અત્યારની રોડો સેવી હોય, સારી હોય ને ખોટી હોય,
હમ
ખોટી.
જે છે બરોબર, ભગવાનને ગમ્યું એ ખરું છે. શું કેવું ભાઈ?
હા હા, તે આ પાસે સારો ભરાઈ જાય ને એટલે
તાણ
હા
પછી વારીને આમાં બુટીઓ કરે તો અને હું
હા, એ તો કરી દઈશ.
હા ના ના એવું તમે વાળી
ભાત લઈને આવું છું ખેતરમાં પાહો.
ના ના, ભાતા લાભો નહીં તમે
નાખશું, આબુ નહીં, તડકાનું ગરમીનું કોઈ આબુ નહીં.
હા
હમણાં પટી જાય અગિયાર વાગે તો.
એ તમે આવીએ ખાવા.
હા, તો હું બૂમ પાડું તો રોટલા બની જાય એટલે
એ હા હો,
એ હાર
અને સા પી લ્યો શાંતિથી.
એ હા
હો
હાર હાર હા હા
નેના ભાઈ ચા પી લે, પછી આપણે કામ કરીએ.
હા, લાવો હેડો.
હા, ડોહા ખાટલા પાથરી પાથરી મારા માટે મૂકીને જતા રહેશે. ના ના, તે હું કંટાળો આવી જાવ ને આ ઘરથી તો. હવે તો છૂટું ને તો સારું આ ઘરમાંથી. એક પેલા બે માથે પડ્યા છે ઈવોના સસુંદર ભાઈઓ, તે આખી જિંદગી નોનેથી મોટા કર્યા માથે તાગર ધીના કરવા માટે ઈવોના. પણ ડોહાને પાંચસો વખત કીધું મેં કે ડોહા કાઢો ઈવોને, કાઢો, આ બાજુ નહીં ઝૂંપડું પડ્યા રે તો પડી રહેવું ને ખાવું હોય તો ખાય, બધું અમાર કરી ખાવાનું. પૈણી ના ત્યારે ઈવોના વૈતરા ખબર હોત ને તો આવત જ ના. તાણે હું
ડોશી આવ.
હું સા
એ પોણી વાળી છે ખેતરમાં બે ભાઈ એ રોટલા બનાય.
હું શું કરું? હું તો કોઈ રોટલા ને બોટલા હું નહીં બનાવતી, બરાબર ડોહા? કોઈ નરવી નહીં. આખો દાડા કામ ઘરનું કરવાનું, ભેહોનું કરવાનું, અને એ પાછા સસુંદર તમારા બે ભાઈઓ માટે રોટલા ઘડીને મારે ખવડાવવાના. હું તો કોઈ ના કરું. આખી જિંદગી કરી ખાધું ને હવે કરવાની નહીં. હું તાણા મી કોઈ ઠેકો તમારે એકનો લીધો પૈણી નહીં કે તમારા આખા ઘરના ઠેકા મી નહીં લીધા કોમ કરી ખાવાનું બધાનું.
પણ હું હોટલમાંથી લાઈન ઈવન ખવડાવું છું, ઈવન ખબર પડવા દેતો નહીં કે ઘરમાં જેવું તંત્ર ચાલે છે, ખબર ખબર પડવા દેતો નહીં.
તે પાડો કે ખબર મને કોઈ બીક લાગે તમારે બે ભાઈઓની? બીક નહીં લાગતી? કેતા તું હું તો મોં પર કહી દઉં, રાખો પેલા ઝૂંપડામાં રહેશે રહેવું હશે ને કે કોઈ નહીં.
તે ઝૂંપડામાં જ રહે છે કે આ સુધી ઝૂંપડામાં જ રહે છે કે તું કદી ખાવાય અમારા ઘરમાં બિહાર છે, નવા ઘરમાં કદી ખાવાય બિહાર છે?
આ શું ના બેહાડું? હું કરવા બેહાડું? હું હું કરવા બેહાડું? મારા ધણી મારા ડોહાએ તમે ઘર બાંધ્યું છે, ઈવોય નહીં બાંધ્યું કોઈ. ના ના, તે મજૂરી કરે તો ઈવો માટે કરે છે, મારા માટે નહીં કરતા મજૂરી કોઈ.
ઉઠું એ દાડાથી બસ કંકા ચાલુ કરી દે છે, પૈની ના આવીને એ દાડાથી કંકા ચાલુ કર્યો છે બસ.
તમે છે ને તમારા બે ભાઈઓના ઉપરાના લઈને મારી જોડે મગજમારી ના કરશો, કહી દઉં. નકર હું તો રે એકલી હોય ને રે જો તમે તારે ભાઈઓ ટકડી કાજો તો.
સમજી ગયા?
પણ ઈવન ઉપર હું કાપલી એ કરે છે, એ બાપડા બે ટાઈમ છેલ્લી મજૂરી કરે છે અને તારા વિશે તો શું સારું બોલું છું, શું પેલું ખરાબ કોઈ દાડો વર્તન ના કરી રહ્યા, કોઈના આગળ તારી વાતો ના કરી કે મારા ભાભી ઓમ કે મારા તખોભાઈ ઓમ, એટલો તો ઈવાનો બેવાનો સ્વભાવ છે.
હા બોલ્યા હારું, બધી ખબર જ છે અમન. હો તે તો કરે છે, કોઈ નવાઈ નહીં કરતા. અત્યારથી મોટા અમે જ કર્યા. હ કોઈ નહીં નવાયો કરતા.
હજી તો ગામમાં વાત જઈ નહીં તો હજી બધું બરાબર છે. ઘરનું પાણી ગોરામ રહે તો હજી સારું છે. જો ડોશી
અને ઉભરા જાય તો પણ મને કોની બીક છે? હું એમ કહું છું, જો ડોહા હજુ કહું છું, મહેરબાની કરી તમારા ભાઈઓને લઈને મારી જોડે મગજમારી ના કરશો. ઈવન રેવું હોય તો નાખો નાખો નાખો, ના હોય તો લઈ આવો બે બૈરા ચોથી ઓઢીને ઈવોના માટે કરે, ઈવોના વૈતરા ઈવોના બૈરા, હું હે નહીં કરું.
ઈયોને પહેણાયા નહીં, એ તો પ્રિય હગો થયો નહીં એટલે મારા હાથા પર મારા બે ભાઈ છે ને એના
કે ના થાય હગા, ના થાય. એમાં અમે શું કરીએ? એમાં અમે શું કરીએ? એટલે અમારા માથે તો આગળ ના કરવાના, અમારે આખી જિંદગી ઓનું પૂરું કરવાનું કરવાનું. ના ના તે વરી
એ જમીનમાં કરી હોય ભાગ માગ્યો,
હિના માંગે, હિના માંગે નોના થા અને મોટા તમે બધું કરી ખાધું, તમે અત્યાર સુધી મહેનત કરી તો હવે મહેનત કરી ખાય. હ હિના માંગે.
જમીનમાં ભાગ માગ્યો નહીં તો સેવા કરવી પડે બે ભાઈઓની, ખોટું ના લાગે એવું ના કરીએ.
ઓ હો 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 હો, બે ભાઈઓની સેવા હું કરું, ઈવોને મારી સેવા કરાવડાવો.
બે જણા બાપરા હાથે લુગડો ધોવું, મારા ભાઈ બે હાથે લુગડો ધોવું, હાબુ એના પૈસે લાવું, મને જોયું નહીં જવાતું.
ધોવા હું હી નહીં ધો તે ના જોવું જવાતું હોય ને તો જતા રહો તમે તમારા બે ભાઈઓ ભેગા જ. હો તાણા વારી
મને મારો બાપો યાદ આવે, મને એક દાડો કહી ગયો તો મરતા મરતા કે તખા તું બે ભાઈઓની સેવા કરજે, અને તારે મારા ઘેર દુઃખ આવી પડ્યું.
હું દુઃખ આવ્યું છે? હું દુઃખ આલું છું? હું તમારે દુઃખ નહીં હાલતી ના ઈ બે મને નહીં ખબર એટલે નહીં ખબર. જો ડોહા કઈ
મને દુઃખ આલે ચાલશે પણ મારા બે ભાઈઓને દુઃખ ના આપવું જો લગી રે.
મગજ મગજ મારી ના કરો ને, હજુ બી કહું છું અને હું ચોખ્ખું કહી દઉં, મને છે ને આ હૈયારું નહીં પોતું. જમીનના ને બમીનના બધા ભાગડા પાડી દો, કહી દઉં છું ડોહાને કે હવે નહીં મજા આવે, બરાબર?
આ વાત અમુક કને જઈને કહું, આ ભાઈઓને તો હજી હું આવી વાત કરતો નહીં ને એટલો જ વાત પોકારવી નહીં એ બેવાને. આપણને કેટલું ખોટું લાગે આવી વાત હોભળી જો તો આમ શેવો ઝાટકો પડે યુવાના સાથીમાં, શેવો ઝાટકો પડે કે મારા ભાભી આવો છે. બહુ ખરાબ વર્તન થાય છે ઘરમાં, બહુ ખરાબ વર્તન થાય છે.
અને ખાવું હોય તો એનો ડોહા તમારું એટલે તમારા માટે રોટલા કરે ફેંકી દેવાના, કૂતરાને નાખવાના મારે.
નહીં ખાવું મારે, મારા ભાઈ ના ખોય તો હજી મારે ખાવું નહીં.
એ તે હોટલમાંથી રોજ લાઈન ખવડાવો છો ને તે તમે ખાજો ને ઈને ખવડાવો. નેકળો જાઓ, નેકળો તમે, હોયથી કોઈ જરૂર નહીં કોઈ નહીં મારે.
એકદમ ખરાબ વર્તન, ખરાબ વર્તન. જેના મા બાપના ઘેર સંસ્કાર એવા હોય ને એવા સંસ્કાર સોરીઓનું પર એવી વાતો થઈ છે ડોશી.
વધારે પડતું ડોહા મારા મા બાપુથી જતા નહીં ને નહીં મજા આવે, કહી દઉં છું. એ શું જાણે તારે મારા મા બાપુથી પોકો છો એટલે
એ તું ખોટી રીતે આ બધું વર્તન કરે છે, મને ફાલાવતું નહીં, ગમતું નહીં.
ખોટી રીતે નહીં હો.
અત્યાર સુધી કરતી હતી ને, હવે નહીં કરવું એટલે નહીં કરવું તમારે બે ભાઈઓનું. કાં તો હગું કરાવો, કાં તો ઈવન નોખા કાઢો, કરી ખાતે ઈવન જે કરે, બાકી મગજમારી કરીને નેકળજો હજી દિવસ બગડે.
એ જુદા છો કે રોધી કોઈ બાપરે એ, અને મને જોઈ જવાય જુદો રોટલો કરીને ખોય તો
એ જોવું જવાય કે ના જવાય, બાકી મારથી હવે ઈવોનું કોઈ થતું નહીં.
કોઈ મહેમાન પરુણું આવે તો ઘરની ડોશી આબરૂનો પાલ લઈ જાય.
તમે નેકળજો ડોહા હોયથી,
મારા તો મારા ભાઈઓ માટે હું ગમે તે વડનગરથી હોટલમાં હું લઈ આવું ને ખવડાવું, ગમે ત્યાંથી હું લઈ આવું.
ખવડાવો.
મોટા ભાઈને હેતરમાં બોલાવીએ, ખોટા તડકાના એવન પછી આ બસ હવે નકોમ પર
હા, એ બચારા કોઈ કોમથી ગયા છે બહાર.
આપણી કેટલી સેવા કરી છે.
અલે આ મોટો ભાઈ નહીં જતા?
ઓ મોટા ભાઈ, તો પ્રયાસ ભાઈ,
અલે આ ખરા તર્ક છો ઉપડે આવો બસ.
મોટા નેના ભાઈઓને બેહોને ખબર પડી જાય કે તખો ભાઈ ટિફિન લેવા જાય છે, ખબર ના પડી જાય.
આવો આવો આ બાજુ આવો.
હા
શું ઉપડે ખરા તર્ક?
મો
અમે ભાઈ તમે અમે અમે ખાવા ઘેર ખેતરમાંથી ડાયરેક્ટ ઘેર આવતા હતા, તમારે શું નીકળવાનું આવતું હતું?
તમે શું ઉપડે?
હા તે મઉ છે, તા ભાભીને થોડું તાવ આવ્યો છે કે એટલે ખાવાનું નહીં બનાવતો, એટલે થોડી તબિયત બગડી, એટલે હું વડનગરથી લેતા આવું છું ખાવાનું.
હા હા હા,
શું થયું છે મારા ભાઈ? શું થયું છે?
એ બગડ્યા તો તાવ આવ્યો છે.
તબિયત લહડો દવાખાને લઈ લહડો રિક્ષા બોલાવે ને તો દવાખાને લઈ જઈએ.
એમ કરો, ખાવાનું એક દાડો નહીં હોય ને મારા ભાઈ, મોટા ભાઈ તો ચાલશે, પણ આપણે હેડો ભાભીને દવાખાને લઈ જઈએ.
હેડો. હા,
આમ તો ખાવાનું તમારે બે માટે,
ના ના ચાલશે, એક દાડો ખાવાનું એવું ચાલશે, પણ બાપા ઘેરો ભાભીને પેલા દવાખાને લઈ જઈએ.
ખાવાનું નહીં તો કોઈ મરી નહીં જઈએ એક દાડા. લે હેડજો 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 લે હેડો.
આમ તો તમારે ખાવાનું હું લેતા આવું વડનગરથી.
અરે ખાવાનું કોઈ એક દાડા હું મરી જવાના છીએ
ના ના, અમારા ભાભીને દવાખાને લઈ જઈએ, તમારે ખાવાનું છે મારા ભાઈ, મોટા ભાઈ.
તાણા.
અમારા ભાભીને કોઈ તકલીફ આવે એવું અમને ના પોણી કમ્પ્લેન શરૂ છે, તમે
અને પોણી ચાલુ છે કે?
પાણી ચાલુ સર.
પોણી ટેન્શન લેશો ને. ભાભીનું આપણે ભાભીને દવાખાને લઈ જઈએ અને એને દવા કરાવીએ, એનું તમે ટેન્શન લેશો ને.
લે હેડો
હા હેડ. હા બેટા, મારા ભાઈ ભાઈ કેટલું આમ વિચારે છે, આમ કેટલું વિચારે છે ડોશી માટે, તો આમ કેટલું વિચારે છે કે મારા ભાભી મારા ભાભી કરીને આમ ભાભી બા કરીને આમ મરી જાય છે ને આ ડોશી એક એક નંબર આમ આમ મોઢા એવા સવાલો કરે છે ને આમ.
મોટા ભાઈ, લે હેડો કો.
એ આયો આમ આમ રૂંગું નહીં આવતું, આવું વાતો ઉપર જોઈને મને રૂંગું ના આવે.
શું થયું ભાભી માં? પૂછું છું ભાભી માં, એ ભાભી માં
ભાભી
શું થયું?
હેર હેર પગે લાગ્યા આગળ હોયથી હેર કેટલા
શું તકલીફ થઈ?
શું થયું ભાભી?
પગે લાગો છો? જા ના ભાઈ, કીધું એક વાર ખબર નહીં પડતી.
પણ ભાભી કોઈ તકલીફ છે તમને?
બોલશો ના મારી આગળ. તકલીફ ને બકલીફ, મોટા મોટી તકલીફ જ તમે બે છો મારી જિંદગીમાં.
પણ કોઈ પ્રોબ્લેમ થયો કયો અમને?
પણ ભાભીમાં અમારાથી કોઈ ગુનો થયો હોય તો કહી દો, તમે આમ ગુસ્સે કરો.
તમારે શું કે એ તમારા ભાઈને પૂછી લેજો, બધા ગુના ને વગર ગુના. બાકી મારી આવે તમારે વાત જ નહીં કરવાની. તમારે હોય પગ મૂકવાનો જ નહીં. તમારે પેલું ઝૂંપડું આલું ને તો પડી રહેવાનું.
બસ ડોશી બસ ડોશી, ઘણું થઈ ગયું ઘણું થઈ ગયું, અમુ બોલવાનું બધું. શેઠ એન્ડુજી વાત પોકારી દીધી.
શું થયું?
મારા ભાઈઓને કહું જોન ના હતા તો ઉજી હારું થઈ ગયું.
શું થયું મોટા ભાઈ?
પણ મોટા ભાઈ, ભાભીનું હું કોઈ તકલીફ છે, કોઈ બીમારી છે?
કેમ ભાભી
તો નાટકો બંધ કરો, મોટા ભાઈ મોટી માં, મોટા ભાઈ મોટી માં, બંધ કરો નાટકો બધા.
મોટા ભાઈ
બોલવામાં થોડી હજી મર્યાદા રાખ, મારા બે ભાઈ છે અને
આ બાજ આવજો,
નકર શું કરશો?
તને ભાઈઓનો મારે શો રાખ જન તું રાખને વેરાઈ દીધો તું એ
ઉભા રહો, ઉભા રહેજો.
હાકો મોટા ભાઈ, તમે હાકો.
પણ મોટા ભાઈ અમારા લીધે ઝઘડો થયો હોય તો યાર માફ તો કરીએ અમે.
તમારા લીધે જ છે. તમારા
એમ કે જીવન લીધા ઝઘડો થયો નહીં હજી એમ કે
મોટા ભાઈ એમ કરો, અમે છે ને અમારા લીધે કદાચ ઝઘડો થતો હોય તો અમે બે ભાઈઓ સાઈડમાં અલગ જતા રહીએ.
તમારા દખી ઝઘડો નહીં થયો ભાઈ, આ તો અમારા બેવાની વાત છે, એમાં ઝઘડો થયો.
કોઈ અમાર બે એની વાત નથી. તમારા લોકોથી હવે મારું મારે તમારા લોકોનું કામ થતું નહીં, બરાબર? તમારા બૈરાએ નહીં કોઈને બધું અમારે કુટી મરવાનું તમારા નામનું. હવે મારથી કઈ કામ થતું નહીં. તમારે જેમ કામ કરો, તમારે નોખું લેવું હોય તો નોખું. આજથી ભાગલા ભાગલા ને ભાગલા ડોહા.
ભાગલા આજે ની પર કાલે એની પર મારા ભાઈ બે હાથ ઘરમાં રહેનું અકન જ રહે ના જેમ હેડ્યું છે એમાં જ હેડ છે.
તો હું હેડી મારા બાપના ઘેર ના હોય ને તો મારો ભાઈ મને રાખશે.
અરે તું જતી રહે તારા બાપના ઘેર, પણ મારા ભાઈ તો એકન જ રહે.
ના ભાભી,
આ ઉંબરોટ ઉપર જ બેસી મારા ભાઈ બેસી જ જરા બેહો
આ તમારા બેના લીધે બધું થાય છે. તમારા બેના લીધે તમારો મોટો ભાઈ જેમ ભાઈ મને બોલે છે.
પણ મોટા ભાઈ એવું,
બેસી જો તમે એકન, તમારે ચોય જવાનું નહીં ઘર મેલીન.
મોટા ભાઈ, મોટા ભાઈ, અમારે લીધે તમારે ઝઘડો થતો હોય ને તો બે ભાઈ જુદા રહીએ ને અમે ખાવું, તમે ટેન્શન લેશો ને.
મોટા ભાઈ અમારા લીધે તકલીફ હોય ને અમે પેલી બાજુ રહું હું હતો સર.
આ ઘર મેલીન તમારે ચોય જવાનું નહીં, નહીં સાપરા મેળવવા નહીં, તમારે
પણ મોટા ભાઈ
આ તો તમે ત્રણ ભાઈઓ હું જાઉં
ઘરમાં રહેવાનું છે.
હા
જાઉં
અરે જતી રહે, તારે જો જવું હોય જતી રહે,
ભાભીમાં ભાભીમાં બસ શાંત થઈ જા.
બોલશો ના ભાભી માં તમારા લીધે મારો ડોહો અત્યાર સુધી હોમુને ના મને જેમ ફામ બોલે તો તમારા લીધે બેના લીધે જ.
હા પણ એવા ના આવતી અમે માફી માંગીએ, ભૂલ થઈ હોય તો.
હું માફી માંગા તમે માફી
મોટા ભાઈ એક કામ કરો, તો અમારા લીધે ઝઘડો થયો તો અમે બે ભાઈ અલગ અલગ રહી.
હા, અલગ જતા રહીએ અમે.
તમારે ચોય જવાનું નહીં.
આમ ભાભી તમે શાંત રહો.
આપણા ત્રણ ભાઈઓનો રાખ છે ને એવો રાખ હંભી ન રહે. ડોશી તમાર આ સુધી તમારા નામ ઉપર પેલું એ કર્યું છે, પણ આ સુધી હું તમને કોઈ કીધું નહીં. આજ મારે કેવું પણ પેલો ફોન આ વાગે છે ઉઠાય, કનો ફોન આવ્યો?
તો કઈ દેવું છું કે ઉઠાવો જેનો એનો મારો ફોન છે કે હું ઉઠાવું?
ભાભી આવું બોલશો ને.
તમે મને ભાભી કહેશો
લે તાર તો ફોન આવ્યો ઉપર, તાર તો તાર બાપા ફોન આવ્યો.
કુનો તે એમ નથી કહેતો કે મારા ભાઈનો ફોન છે.
ફિકર ફોન કર, હું વાપરું, મારે બે શબ્દો કહેવાસી હોય.
હલો,
હલો બુન.
હા ભાઈ, કેવું મજામાં માર ભાઈ?
મજા બુન, કશું મજા છે નહીં.
ઓય મજા નહીં નું, ઓય બધું બધું રે રહી ગયું બધું તને ભાઈઓનું મારું
શાંતિ રાખો ને, મારા ભાઈ ફોન પર તો ખબર નહીં પડતી. બાબા
શું કાઢું
હા, કોણ બોલા બુન?
કોઈ નહીં, એ તો બાજુ એક ડોહો ગોડો થયો તો બોલો. બોલ ભાઈ, હું બોલ માર ભાઈ, હું
એવું છે, એટલે એક થોડું તકલીફ હતી.
અરે માર ભાઈ બોલ, તને તકલીફ પડે એ તો હું નહીં ખમું, તું ખાલી બોલ હું તકલીફ હતા ના?
માર ભાભી છે ને, ઓહો, એ રહ્યો મને રાખતોય નહીં, ખવડાવતોય નહીં.
હા મોટા ભાભી આપડા. હા ચમ એવું કરો
નહીં કદી ખાવા નહીં હાલતો, કશું રાખતો નહીં. હું મજૂરી જોતે જઈને ખાઉં છું.
માર ભાઈ? તું હવે મને ફોન કર ગોડા, તારી બુન જીવત આજુ તો ઓય આવતું રેવાય તારે. એમ હેનું એ ખાવા પીવા ના હાલે તને.
તે
ઓય આવતો રે, હું બેઠી હું તારી મોટી બુન.
તે હું આવ્યો, તમે રાખશો જ ખરા ને?
માર ભાઈ રાખે રાખે, તું આય પછી એ ભાભીને તો હું હખણી કરું. તું આવતો રે આજ તું તાર હો આવતો.
હારું.
હા,
વાહ વાહ, કુદરતના ઘરની લીલા લેર.
બહુ
કેવું થયું કુદરતને, કેવું કરાયું ભગવાન બધું જોઈ રહ્યા, તારે જોઈ રહ્યા.
બહુ ખુશ થવાની જરૂર નહીં અને મારા ભાઈઓમાં ખુશ નહીં થવાનું. મારા ભૈયાને હું રાખે
અમો ભાઈ રખડી પડે એટલે મારા ઘેર આવી જા ભાઈ, મારા ઘેર આવી જા. આ ભાઈઓને મારા ભાઈઓને રાખતા કાઠું પડે છે અને ભાઈનું હોય બોલાવો છે. આજે નહીં બને, કાલે નહીં બને.
ચમ નહીં બને કે મારો હક છે, મારો આ ઘરમાં હક છે. મારો ભાઈ હોય આવશે ને રેસે કરીને હું ખવડાય ખરી રોધી રોધી ની ના.
તો આ બે ભાઈ મારા આના કાંઠા પર છે, તને ખવડાવતો આના કાંઠા પર છે. તારો ભાઈ વાલો અને મારા પેલા એ પથરા, મારા બે ભાઈ બે બે પથરા જન્યા છે.
પણ મારો ભાઈ બાપડો નાનો છે હજુ તો એટલે.
મોટા ભાઈ, મોટા ભાઈ ગુસ્સે ના થાવ મોટા ભાઈ.
નેનો છે તે. અરે મારે કેવું પડે, રામ લક્ષ્મણ ની જોડી તૂટ્યો ને એટલે કેવું પડે, મારા કેવું પડે. આ સુધી હું તમને વડનગરથી આ રોજથી ના ને તે હું તમને વડનગરથી લાઈન લાઈન ખવડાયેલું છે.
પણ મોટા
એવી તો હું એ બધી વેઠ વેઠેલી છે, પણ તમને આ સુધી કઈ દાડો હું વાત નહીં કરી. તમારા ડોશી આવી છે, એનો સ્વભાવ એવો છે.
હા ભાભી, ભાભી કોઈ દાડ તમે અમને ટિફિન જ નહીં બની આલ્યું.
અમે તમારે કેટલા
ભાભી અમે તમને શું માનતા હતા, કોઈ દાડો અમે તમારી કોઈ જગ્યાએ બેઠા કદી વાત એવી નહીં કરી કે અમારા ભાભી ઓમ કે તેમ, એટલું સન્માન એટલું મોન આપ્યું છે.
હારું હારું, હવે સફાઈ હાલવાની જરૂર નહીં. પણ ડોહા મારા ભાઈને બાપડાનો રાખ.
કદી તારો ભાઈ આજે ના જોવે ને કાલે ના જોવે. જેવું ખરાબ વર્તન હોય કન થયું છે ને એવું ખરાબ વર્તન તારા તો થયું છે બાપના ઘેર. ભગવાનને બધા ઓકળા કમ્પ્લીટ મેળવ્યા છે.
પણ ડોહા બસ હું આજથી તમારા બે ભાઈઓને સારી રીતે રાખે ને બસ કમ્પ્લીટ હું ખવડાવે રોટલાય કરે ઈવોના માટે, કપડાય હું ઈવોના હવે નહીં ધોવા દઉં. બસ હવે મારી ભૂલ થઈ ગઈ, પણ મારા ભાઈના બચારાને
અમે ભાઈ રખડી પડે એટલે હું ભોન થઈ, અમે ખબર પડી હાચી.
ભાઈ હું એ માફી માંગુ, મારી
ના ના ભાભી
ભાભી તમામ
ભૂલ થઈ.
એવું ભાભી એવું નહીં કરું.
તમામ માફી ના માંગે, તમે અમારથી મોટા છો.
મારા ભાઈ તો બે આમ શેવું ભાભી માં ભાભી આમ શેવું કર્યું, આમ શેવું લાડથી નોમ બોલાવી, શેવું પેલું એ રાખ. અને આ જોક ખરાબ વર્તન કરે છે મારા ભાઈ અંગત.
હા પણ ડોહા ભૂલ થઈ ગઈ ડોહા, બસ હવે હું બંને તમારા ભાઈઓને મારા ભાઈથી વધારે રાખે બસ.
મારા બે ભાઈ આ ઘરમાં રહેવા જવું, પેલા મૂંઘવા ના જવું.
એમાં આપણે જઈશું કોઈ રે.
હા
ના ભાભી તમે હોય ને એમાં એવું કરવું નહીં.
અમારે
ના ના વાંધો ને, આપણે બે વળી મળે હેડો તાણ. હું મસ્ત શીરો ને રોટલા ને બોટલા બનાવીને આપણે બધા ભેગા મળીને ખાઈએ. મારા ભૈયા આવે એટલે આપણે બધા.
હા, તે હું તો તારા તારા જેવો થવું એવો નહીં, હું તો મોટો ભાઈ છું. આ બે વખત એટલે મને તો બધી વિચાર ના પડી હોય મારા મનમાં, હું શકું નહીં એ. અને તારા ભાઈનું બોલાય વયકર નો વયકર ર.
મારી ભૂલ થઈ જાય, હું માફી
પણ મોટા ભાઈ, આ ભાભીને દવાખાને લઈ જવાનો.
હમ
એ તો લઈ જઈએ છીએ પાછા હમણાં
લા બોલાઈએ રિક્ષા હેડો ના હોય.
લતાના હું કહું મિત્રને કહી દઈએ.
કહી દો હતા.
તો જય માતાજી મિત્રો, તમે અમારા વિડીયોમાં જોયું આવી રીતે હકીકત આવું બધું હોતું હોય છે. ત્રણ ભાઈઓ હોય કે બે ભાઈઓ હોય કે એક ભાઈઓ હોય, પણ તમારા જેવા ભાઈઓ છે એવા તમારા દિયર કે જેઠ જે બી હોય એ બી તમારા એક ભાઈ જ કહેવાય. તો ક્યારેય ઈવોને હળહુડ ના કરાય, ઈવોને તકલીફ ના અપાય. મળી હંપીને જેટલું તમે રહેશો ને એટલા સરસ દિવસો તમારા પસાર થશે. અને હકીકત છે, જેમ કે મારા ડોહાએ કીધું કે જેવું કરો ને એવું ભરો, એટલે આ હકીકત છે. એટલે હંમેશા બધા સાથે સારું વર્તન કરો, સારું ના થાય તો ખરાબ તો ના જ કરતા મારી જેમ. એટલે આ તો ખાલી અમે મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે. જો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ને અમને સપોર્ટ કરો, જેથી કરીને આવા ને આવા વિડીયો અમે તમારી સામે લાવી શકીએ છીએ.